સંધનના ઝાડવે હજારો પંખીડા જાતા હતા ને હજારો પંખીડા ઉભા હતા, ખાખરે કોઈ નતું જાતું. એક વનના ઝાડવા હતા ને, એટલે ખારખેદ ઉપડ્યો. હા, ખારખેદ ઉપડ્યો એટલે એક વનના ઝાડવા કેવા માંડ્યા કે બાપ, ઓલું સંધનનું ઝાડવું હતું ભાઈ, એ ખાખરાને કહેશે કે ભાઈ, તારે જોઈએ મારે જોઈ નહીં, પણ રવા દે, આવો ખેત રવા દે, હું તને કાંઈ કહેતો નથી. કે ના, તારી ના બધા પંખીડા આવે છે, મારી પાસે કેમ કોઈ આવતું નથી? કે ભાઈ, હું બોલાવા નથી જાતો, એ ભાવ દેખીને, મારી સંધનની કુવાસ દેખીને આવે. કે ના, મારા ખાખરે કોઈ ભાવ પૂછવા આવતું નથી, કેમ તારી જગ્યામાં હજારો પંખીડા બેઠા? કે ભાઈ, મારી હુવાસ જોઈને આવે છે? કે ના, તો હવે તું જોઈ લે. કે અમારી ખાખરાની હવે ખબર પડે. એલા રેવા દે ને ભાઈ, એલા ઝાડવાની વાસા આવે હો ધીરુમામા. તું કે ઈ કરી દઉં, તું કે ઈ કરી દઉં, તું કે ઈ કરી દઉં. ના, એમ નહીં.